નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે, તો કઈ તારીખથી શરૂ થશે વરસાદનો નવો રાઉન્ડ અને સાથે જ બંગાળની ખાડીમાં સિસ્ટમ ક્યારે બનશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હાલ ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે અને મોટાભાગના વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં હળવો અને છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, પરંતુ ચોમાસામાં પડવો જોઈએ એવો ધોધમાર વરસાદ હાલ પડી રહ્યો નથી. હાલ મોન્સૂન ટ્રફ ઉત્તર ભારત તરફ ખસી ગયું છે, તેના કારણે ઉત્તર ભારતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યાંના ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ પેદા થઈ ગઈ છે. મિત્રો, ગુજરાતમાં સામાન્ય રીતે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ પડતો હોય છે, પરંતુ આ વર્ષે જુલાઈ મહિનાના અંત અને ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ જ નથી પડ્યો. સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં હાલ ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે. જુલાઈના છેલ્લા અઠવાડિયામાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં સિત્તેર ટકાથી પણ વધારે વરસાદની ઘટ જોવા મળી હતી, જ્યારે કચ્છમાં ચોરાણું ટકા ઘટ જોવા મળી હતી. જોકે હવે હવામાન વિભાગ દ્વારા આપેલી માહિતી પ્રમાણે અને હવામાનના મોડેલો અનુસાર રાજ્યમાં ફરી વરસાદનો નવો રાઉન્ડ આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. આ રાઉન્ડ પહેલા બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બને તેવી શક્યતા રહેશે. બંગાળની ખાડીમાં આ સિસ્ટમ ક્યારે બનશે અને ગુજરાત તરફ ક્યારે આવશે, આના વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાનામાં થનારો વરસાદ સામાન્ય રીતે બંગાળની ખાડીમાંથી બનતી સિસ્ટમો પર જ આધાર રાખે છે. એટલે કે દરિયામાં બનેલા લો પ્રેશર એરિયા મધ્ય ભારત કે ગુજરાત તરફ આવે છે અને જેના કારણે રાજ્યમાં વરસાદના રાઉન્ડ આવતા હોય છે. આ સિસ્ટમ જ્યારે મધ્ય ભારત પર આવે ત્યારે અરબી સમુદ્રમાંથી આવતા પવનોના કારણે વરસાદ આવતો હોય છે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાન વિભાગના મોડેલો પ્રમાણે બંગાળની ખાડીમાં બાર કે તેર ઓગસ્ટની આસપાસ એક સિસ્ટમ બનવાની શક્યતા દેખાઈ રહી છે, જ્યારે આવતા અઠવાડિયામાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાશે અને જેના કારણે રાજસ્થાન, ગુજરાત અને પાકિસ્તાનમાં ફરીથી ચોમાસાના વરસાદમાં વધારો થશે. હાલની સ્થિતિમાં જો કોઈ ફેરફાર નહીં થાય તો આગામી દિવસોમાં એટલે કે સોળ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ જશે. જો સિસ્ટમ ગુજરાત પર આવશે તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત સહિતના બીજા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. સાથે જ ગુજરાતની સાથે મહારાષ્ટ્ર તથા રાજસ્થાનના વિસ્તારોમાં પણ વરસાદ વધશે અને કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ થઈ શકે છે.
મિત્રો, સાથે જ અગિયારથી બાર ઓગસ્ટની વચ્ચે જે વરસાદનું પ્રમાણ વધશે તેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ તથા પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ થવાની શક્યતા છે, પરંતુ ખૂબ વધારે વરસાદ થાય તેવી કોઈ સંભાવના દેખાતી નથી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.